બોરડીવાળું સ્વામિનારાયણ મુખ્ય મંદિર, ભૂપેન્દ્ર રોડ, રાજકોટ. પૂજ્ય દાદાના વ્યાસાસનના અનેક સત્સંગોના આયોજનો જેમના સ્નેહ ભાવથી એ દિવ્ય ભૂમિમાં આયોજિત થતા રહે છે, એવા કોઠારી પૂજ્ય રાધારમણ સ્વામીના શ્રીચરણોમાં વંદન સાથે પ્રાર્થના કરું કે આપ ભાગવત ભગવાનનું પૂજન અને આપનો સ્નેહ ભાવ સત્કાર સંપન્ન કરવા કથા મંચ પર પધારશો. બાલાજી હનુમાનના કોઠારી સ્વામી, ભૂપેન્દ્ર રોડ, રાજકોટ, પૂજ્ય વિવેક સાગર સ્વામીને પણ પ્રાર્થના સાથે વિનંતી, આપ પણ ભાગવત ભગવાનના પૂજન અને આપનો સ્નેહ સત્કાર વ્યક્ત કરવા કથામંચ પર પધારશો. તથાસ્તુ વિદ્યાપીઠના એ સેવા કર્મોમાં સહભાગી થયેલા દાતાઓ એકાવન હજાર રૂપિયા હાર્દિકભાઈ અરવિંદભાઈ હસ્તે સોનલબેન પરેશભાઈ પટેલ, અમદાવાદ. એકાવનસો એક નલીનાબેન ઉમિયા શંકર ભટ્ટ, રાજકોટ. અગિયાર હજાર રૂપિયા જયશ્રીબેન મહેશભાઈ અડિયેચા, રાજકોટ. પાંચ હજાર રૂપિયા જયેશભાઈ કિરીટભાઈ સંઘાણી, અંકલેશ્વર અને અગિયાર હજાર રૂપિયા હસમુખભાઈ કનૈયાલાલ ભાવસાર, અમદાવાદ. આ દાતાઓને તાલીઓથી વધાવીએ. પુનિતભાઈને વિનંતી કરું, પુનિતભાઈ રાસડિયા કથામંચ પર પધારશે. પૂજની સંતો આપને પ્રસાદીના હારથી આશીર્વાદ પાઠવશે તેવી સંતોના ચરણોમાં વિનંતી. રાસડિયા પરિવારના તમામ ભાઈઓ બહેનો, એટલે કે રાસડિયા પરિવારના પાંચેય ભાઈઓનો પરિવાર કથામંચની સામે આરતીમાં જોડાશે. The temple flat પરિવારના પરિવારજનો પણ કથામંચની સામે આરતીમાં જોડાશે. રમેશભાઈ રાસડિયા પરિવારના કાકા મોટા બાપાના ભાઈના પરિવારજનો સૌ કથામંચની સામે આરતીમાં જોડાય. The temple flat પરિવાર પણ કથામંચ સામે આરતીમાં જોડાશે. પુનિતભાઈ અને ખુશ કથામંચ પર આરતીમાં સહભાગી થવા પધારશે. આવતીકાલના આવતીકાલના સપ્તમ દિવસના ભગવાનના દિવ્ય લગ્નના એ દિવ્ય પ્રસંગના આપણે સૌ સાક્ષી બનીએ. મમતાબેન અને બાનુબેનને પણ વિનંતી કરીશ, આપ પણ કથામંચ પર આરતીમાં સહભાગી થવા પધારશો. સપ્તમ દિવસના ભગવાનના દિવ્ય લગ્નના આપણે સૌ સાક્ષી બનીએ એવી ઠાકોરજીના શ્રીચરણોમાં પ્રાર્થના સાથે જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.